બોટની લાંબી ઉંમર માટે મચ્છીનું તેલ લગાવતા હતા. મિત્રો, હું પહોંચ્યો મારા ગામ ઘોઘલાના રિક્ષા સ્ટેશન અને આજે આપણે દીવથી બસમાં ફરવા જશું વણાકબારા. જેટી ઉપર પાર્ક કરેલી બોટ જોતા અને રિક્ષાનો આનંદ માણતા હું પહોંચ્યો પુલ પર, જે નવો બન્યો છે. પહેલા લોકો હોડીમાં બેસીને દરિયો પાર કરતા હતા. વાતો વાતોમાં હું પહોંચી ગયો દીવના સાર્ક સર્કલ. હવે ચાલો બસ સ્ટેશન, જ્યાં હેરિટેજ દિવાલ પાસે બસો ઊભી હતી. અહીંથી તમને ફરવા માટે ગાડી ભાડે લઈ શકો છો અને આગળ ફાફડા ગાંઠિયા બનતા જોઈએ કે ચાલો પહેલા પેટ પૂજા થઈ જાય. ગરમા ગરમ ગાંઠિયા, તળેલા મરચા અને ચાની લુફ્ત ઉડાવ્યા બાદ હું મારી બસ ગોતવા લાગ્યો. સ્કૂલના વિદ્યાર્થીઓએ બેસવાની જગ્યા આપી અને અમે નીકળ્યા ખૂબસૂરત નજારો જોતા. ત્યાં 20 મિનિટમાં આપણે પહોંચી ગયા વણાકબારાના બસ સ્ટેશન. જો કે દીવનું મોટું શહેર છે અને મચ્છી ઉદ્યોગમાં આગળ છે. પછી હું પહોંચ્યો જેટી ઉપર બોટ જોવા, જ્યાં સામે ઘણી બધી બોટો પાર્ક કરેલી હતી અને બોટની લાંબી ઉંમર માટે મચ્છીનું તેલ લગાવતા હતા. પછી હું ચડ્યો બોટ ઉપર અને નજીક જઈને લોકો સાથે થોડી વાતો કરી. આગળ દૂર સુધી બોટો દેખાતી હતી અને મચ્છી પકડવાના કેબલ જોયા. બોટની કેબિન જોઈ, જ્યાં 5 સ્ટારથી વધારે સ્વાદિષ્ટ રસોઈ બનતી હતી અને એક મિત્ર સાથે વાત કરી. બોટમાંથી ઉતર્યા પછી હું પહોંચ્યો મારા સ્કૂલના મિત્ર પંકજની દુકાને. સ્કૂલના દિવસોની થોડી વાતો કરતા અને હું પહોંચ્યો જેટી ઉપર હોડીમાં બેસવા.